હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજરોજ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે તમામ જિલ્લાઓની અંદર મહિલાઓના સ્વાસ્થ્ય માટે કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા, જેમાં Vadodara જિલ્લાના કાર્યક્રમ ગામ સોખડા ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. સમગ્ર Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે સમગ્ર Gujarat ની અંદર એકતાલીસ સ્થળોએ જ્યારે આજે મહિલાના દરેક મહિલાની ચિંતા કરી અને વડાપ્રધાનશ્રીના આદેશ મુજબ આજરોજ તમામ જિલ્લા લેવલે કાર્યક્રમો થતા હોય ત્યારે આજે સોખડા ખાતે પણ એક સુંદર કાર્યક્રમ થયો છે અને જેમાં મોટી સંખ્યામાં જે બહેનો છે તેઓ પોતાના સ્વાસ્થ્ય માટે અહીંયા આગળ ટેસ્ટ કરાવ્યા છે, તેમના એક્સરે અને આ તેમની વ્યવસ્થા કરી છે. ત્યારે અહીંયા આગળ સીધા વાત કરીશું અહીંયાના. બોલો સાહેબ, શું કાર્યક્રમ હતો આજનો?
આજે સમગ્ર Gujarat માં એકતાલીસ જિલ્લા અને મહાનગરમાં આજે જ્યારે Vadodara જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે સોખડા ગામે આજે મહિલા મેડિકલ કેમ્પ, એ કેમ્પમાં તમામ નિદાન કેમ્પનો ડૉક્ટરો સાથે રહીને આજે મહિલાઓને જે મહિલા નિદાન કેમ્પ, જે કેમ્પમાં આજે સોખડા ગામે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં પોતે ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં સારવાર મળી રહે એ માટે ડૉક્ટર સેલની ટીમ સાથે મોરચાના પદાધિકારીઓ તેમજ મારા પ્રભારીશ્રી તમામ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો અને બહેનોનો જ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા આજુબાજુ ગામના અનુસૂચિત જાતિ સમાજના બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ સફળ બનાવવામાં સહયોગ આપ્યો છે.
આશરે કેટલી બહેનોએ ભાગ લીધો?
આશરે પાંચસો બહેનોએ ભાગ લીધો છે.
આપનું નામ
ચારસો પંચોતેર તો અમારે નોંધણી થઈ જ છે, બીજા વધુ બહેનો હતા.
આપનું નામ સર?
નરેન્દ્રભાઈ રોહિત, જિલ્લા પ્રમુખ.